ભાઈ એમરજન્સીમાં આપણે બીજા ડૉક્ટરને બરકવા પડે એટલે કે એમ પોતે હું આવ્યો પછી આ બધી છું, બાકી તો આ બધી ગાંગડું બકડીયામાં જામી ગયા. લે કાં ખોટું બોલો તો આંખમાં પાણી તો આવી ગયા જો. એટલે એનું કામ હોય તે જ કરવું પડે કે મારે તો કપડાં ન ધોવાય તો હું હારો ન લાગુ ને.
ના ના, ધોઈ બધા, તમારે ધો.
કામ કોણ થતું હોય તો ભાઈ ફાઇનલી બની ગયું છે આપણું અડદિયું ને અડદિયા એવું હેરાન કર્યા.
બધા ધોતા હોય. બધા.
હા, આજે પહેલી વાર અડદિયું બને. ભાઈ અમે ભેહું માટે છે ને ઝુમણું લઈ આવ્યા ઓરિજિનલ ચાંદીનું. હા મમ્મી, આ જૂના ઝુમણા છે ને કટાઈ ગયા. આ ચેનલ છે ને એનું બધી એડિટિંગ તો ભાઈ બે ત્રણ ત્રણ દી એડિટિંગ કરશું ને તો એ વિડીયો એડિટ થાય. એ બધી અલગ પ્રકારની ચેનલ બનશે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાગલા તૂટલા વ્લોગની અંદર. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 9 જેવું. ને અત્યારમાં હું છે ને ભાઈ પાણા બાંધીને આવ્યો.
અટાણે કામ કરી લીધું.
તો કામ તો કરવું પડે ને, તું નથી કામ કરતી, હું વધારે કરું તારા કરતા કામ.
હસું.
હા, આ તો કહેતો રીંગણા હું હાલ મોરો મીટ એમ કે બાયુના કામ કે આ ભાઈ કરે હે એ સરી એસી રાખી દીધો.
તમે તમારું કામ નથી કરતા.
અમને બીવરાવાની કોશિશ તો કરતી જ નહીં જરાય.
તમે આમ હાથ
સમજો, બીવરાવાની કોશિશ તો મને કરતી જ નહીં. ખબર જોઈ રીલ? રામ હમણાં ભાઈ રીલ બહુ વાયરલ છે, તમે જોઈએ છે હવે આમ આમ કરી. હાલો ભાઈ, હવે છે ને થોડું ઘણું હું કામ કરી લઉં, પછી બ્લોગને પાછું કન્ટિન્યુ કરીએ. હસા એ કપડાં સૂકવે એટલે એનું કામ હોય તે જ કરવું પડે કે મારે તો કપડાં ન ધોવાય તો હું હારો ન લાગુ ને.
ના ના, ધોઈ બધા, તમારે ધો.
કામ કોણ થતું હોય તો કંઈ એ હોસ્ટેલમાં રહેતા પછી લગ્ન કરીને કંઈ કોઈ છોકરા કંઈ કપડાં ધોતા હોય હે?
બધા ધોતા હોય. બધા હોસ્ટેલમાં રહેતા છે.
જો આ બાયું જરાક તમે મોરું મૂકો ને એટલે બાયું કપડાં ધોવરાવે એમ છે. આ પણ આ તો છે ને તમારા ભાઈની ધાક છે એટલે વાંધો ન કા ઓલો ઓલો ખબર કે ડાગલા ડુગલી વાળો એક વિડીયો બૈરાને દાબમાં રાખવા, દાબમાં. તમારા ભાઈ પૂછો ભાઈ જોઈએ તઈ એ ગારામાં ખુશી ગઈ. બૈરાને દાબમાં રાખવું પડે, દાબમાં બીવાન ને બૈરા છે કોઈ દી. એ એ બીવરાવે. હાલો જાય ઘરે. મારા ભૂરાભાઈ એવા રાજકોટથી ત્યાં ત્યાં ધૂળ નથી દેખી ત્યાં જોઈ લે બેઠો હતો. મજા આવે ગલા? હજી એક કેમ ગયો? એ જોઈ લ્યો, જોઈ લ્યો. એ વાહ, આ તો પંજાબી ટ્રેક્ટર ઊભું કરે. જો બીજો આવ્યો. એ તારા ભાગનું વાં જવું પડ્યું. એ ટાયરું કેમ છે જોઈ લો એટલે. પછી અમે ભેહું માટે છે ને ઝુમણું લઈ આવ્યા ઓરિજિનલ ચાંદીનું. હા મમ્મી, આ જૂના ઝુમણા છે ને કટાઈ ગયા. આ હાકરો બધી જૂનું થઈ ગયું ને એટલે ભેં તોડાવીને આખી આ ઝારી તોડી નાખી. તો અમે લક્ષ્યમાં કે આપણે છે ને કે આ બદલાઈ નાખી હાકરો આખી કા.
પછી છે લગન.
આ હે ને અને કડી તમે જો આસી થઈ ગઈ. તમે આવું ન હાલે, ટૂંકી થઈ ગઈ એમ ને.
કડિયાસી થઈ ગઈ ને આ ભીખની ફૂકતી જ નથી. કેટલા ધંધા કરીને આમ કરી માર નાખીને
લાય તો હું પહેરી લઉં.
ઉગાઈ જ નહીં.
બાકી હમણાં.
કઈ વાંધો ના, હાલ ભેહુંનું હાકરું બદલાવી નાખીએ પહેલાં તો આપણા તબેલામાં. તો ભાઈ હમણાં ઘણું છે ને ખેતરનું કામ ચાલે છે, એટલે છે ને હું ઘરે ઓછો હોય ને વાડીએ વધારે હોય. વાડીએ પછી બ્લોગ પછી બનાવવાની, કેમ કે હું એકલો જ હોય તે બ્લોગ ટૂંકમાં મજામાં હોય. ફેમિલી બ્લોગ એટલે ફેમિલી જેવું હોવું જોઈએ, બરાબર ને સર?
તો બટેટામાં નીકળ્યું હૃદય.
ક્યાં હા એટલે આ રોબોટ તો મોરું કેટલા જેવું ખબર? કિડની.
કીધી હૃદય.
હૃદય આવું ન હોય, કિડની હોય.
મેં કીધી નથી કોઈ.
એ પાપથી પાપ કર્યું, જરા જીવતા બટરાને મોરી નાખ્યું.
એ પાપ નથી કર્યું.
તો
આ બે હૃદય કોઈને જોતા ને દાનમાં દેવાનું.
દાનમાં દેવાની છે, કિડની ડોનેટ કરવાની છે. અમારે છે ને એક પૈસો બ્લોગ બનાવવાનો છે અડદિયાનો. અડદિયો કઈ રીતે બનાવવું ને આવા બધા આવી બાજુ હોય. મારે બટેટો માર્યો લે,
આવું કરે.
આ મારે મોકલવો તારે મમ્મીને બતાવવો વીડિયો. તો તમારી છોકરી જાય છૂટા ઘા કરે. આ તો બટેટો હતો, પાણો હતો, મારો બોવડો નો ભાંગી જતી. હે આવું છે હવે, આવું હેલા કરે.
બરડો બંધ કર.
હું જરા ટૂંકમાં લગ્ન થાય ને પછી આવું તો ઘા તો ગમે ત્યાં થાય આમાં, સમજી ગયા? પાછળથી ઘા કરે ને ફદડા કહેવાય. હંમેશા ક્યાં આવો ને ખબર પડે, સમજો? પાછળથી ઘા તો હમે બધાય કરે, સમજી? હાલ્યા કરે ભાઈ, બીજું શું હોય.
સામે આવે ખબર પડે.
હા હાલ્યા કરે. ભાઈ અમારી ભેહું છે ને આ ઝારી આખી જો તોડી નાખી, દીવોલો આખી પાડી નાખે. આ ભેહું છે ને બહુ એટલે બહુ વાયડ્યું છે. આ એક છે ને બહુ આખરી છે. હા, આ 1 2 3 4. આ મિંદ્રા જો વાટ જોઈને બેઠા. એને છે ને ભેં દોવા છે ને તો લક્ષ્મીમાં છે ને આખા બે બે મિંદ્રાને છે ને દૂધ આપે ને એટલે રાયડું નાખે.
આગળી મારે મોર થા.
હે
આગળી મારે મોર થા હે ભીં દોઈ આગળી હે તો.
તારે મોડ થાય એમ કે મમ્મી આવું કાંઈ એવા કરી?
આગળી મારે મોર.
આ ભેંસ એવી તો પાડી થઈ ગઈ તો એ કઈ ભેગી બાંધે
ભીંડ પાડી તો ભીંડ દોવા દે તે બાંધવી પડે ને દોવા દે તો.
એવું હોય? હવે અહીં જોતા બાંધ્યા હતી હાવ.
હવે હાવ તો ખાઈ જા હેઠ ખાતા.
હવે હાવ જોઈ ગયા તો આ એક ઝારી તોડી નાખ્યું, અહીંયા કોખો પાડી દીધો. ભેંસ દી રાતી તોડાવી ને ભાઈ, આખી ઝારી છે ને માથા મારી મારીને તોડી નાખી. હવે હાવજું ખાઈ જાય ને તો એ ઝારી નાખવાનું નથી થતી. એ હમણાં આપણી ચેનલમાં 20,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ચેનલ હમણાં બનાવવાની છે. અમે કંઈક આમાં હીક કીક ફોનમાં બેઠો બેઠો ગેમ રમે પબજી, એમાં હીક એડિટિંગ કેમ કરવું ને બધી થંબનેલ કેમ બનાવે હીક.
ઈ જ કામ ચાલુ છે. એ એ તો ભાઈ હાટું તો તને રાખ્યો એમ નહીં.
પછી કે હું કંઈ નહીં કરી દે બધી
બધું કામ હું કરું, આ બધી વસ્તુ તારે કરવાની, સમજો?
એ એડિટિંગ એ પછી તારે કરવું, પછી મારા બ્લોગ સંભાળવું કે અમારે તો એ અને આપણે એ ચેનલ હશે ને એનું બધી એડિટિંગ તો ભાઈ બે ત્રણ ત્રણ દી એડિટિંગ કરશું ને તો એ વિડીયો એડિટ થાય.
એ બધું કામ મારે કરવાનું છે. બીજું તો હા, જેવો તેવો ન હોય.
એ બધી અલગ પ્રકારની ચેનલ બનશે.
એ તો ધોળા કાઢ છે, એમનો ભડકો થવો જોઈએ.
ભૂકા પણ આમે ખર્ચો એ ચેનલમાં એવડો હોય છે.
તો
કઈ
અમે એક એવી ચેનલ બનાવવાના છીએ કે જેની અંદર તમે આખા વર્ષની અંદર કંઈ નહીં તો 3થી 4 લાખ રૂપિયા તમે એમાં ખર્ચો કરીશું, આખરે ખર્ચો કરીશું, પછી ભગવાન દયાથી હાલ છે કા.
ટ્રાય કરીશું.
અમે એક ચેનલ બનાવવાની છે, એનું બધી વસ્તુ છે ને તમને મારી ચેનલ અંદર 20,000 સબસ્ક્રાઈબર થાય ને એટલે એની ચેનલને તમને હું લિંક આપી દઈ. પછી આપણી ચેનલ બનાવશે. પહેલાં ફોનને છે ને મ્યુટ કરી દઈએ, એને કહે છે ને ફોન બહુ આવે એકચ્યુઅલીમાં. અમારા લખીમાં અહીંયા બેઠા છે, લખીમાં એની ખોલવાની છે.
કઈ ખોલી વેલે કે તી? વારે વાહ ભગત.
આશીર્વાદ આપજો મને હેલી ના હાટા.
હા, ભગવાન સદાની માટે સુખી કરે.
હા રેડી. હાલો ભાઈ, 20,000 સબસ્ક્રાઈબર થઈ જાય ને આપણી ચેનલમાં એટલે ચાલ તને ક્યાંય નથી લઈ, તારા ભીમ વાસવાની છે.
પછી મને ક્યાં લઈ જાય? ઓલા કોઈ નહીં, 20,000 થાય એટલે જાત્રા કરવા લઈ જવાની.
જાત્રા દ્વારકા જવાની છે આપણે બેન.
મારી વાત મમ્મી, મારી ચેનલમાં તું નહીં, મારી ચેનલમાં તું નહીં.
હાલો ભાઈ, લખીમાને પણ આપણે દ્વારકા લઈ જવાનું છે, 20,000 સબસ્ક્રાઈબર થાય ને પછી હો ભાઈ, ક્યાં સુધી નહીં.
કા હું આવી તો તારી હાલે ક્યાં સુધી નહીં.
તો ભાઈ છે ને અડદિયું બનાવે છે ને હર્ષા તો બધા ઘી ગરમ કરે ને અડદિયાનો વ્લોગ આપણે અલગ બનાવો તો પણ અમે અલગ નથી બનાવો, કેમ કે એટલો ટાઈમ છે નહીં. બકડિયાને એટલું છે ને ટૂંકમાં એને દાઢી કરાવવાની છે ને,
આ બોલ.
બકડિયાને દાઢી કરવી ને તેનું શું દાઢીમાં ભૂંગેલા પીણા એને એમાં ધૂળ ભૂંગી દીધી. ને આ બધી મસાલો છે અડદિયા બનાવવાનો. અડદિયા કઈ રીતના બનાવે ને એનો વીડિયો બનાવો તો પણ નહીં ભેગું થાય એમ. અમારા લગ્ન ગાળા આવી ગયો તો બધી એમ જવું પડે એમ છે. તો અત્યારે છે ને આ બધી તૈયાર કરી લઈ પેલા ઘાટ. હાલો ભાઈ, તો છે ને અત્યારે ઘરે ભંગારવાળો આવ્યો 10 વાગે. ભંગારવાળો નથી ભાઈ, અમારે છે ને અડદિયું બનાવવું ને ભાઈ તો છે ને આમાં છે ને લોટ છે આ સાબડામાં અને આમાં ખાંડ છે. તો આ હસેન કે મારે એક કિલો ખાંડ જોઈએ, કેમ મેળ કરવો? પછી મેં બુદ્ધિ મારી સાબડા પીના 1 કિલો લોટ રાખી દઈને આ સાબડામાં આપણે ખાંડ નાખી, બે હારવાર આમ થઈ જાય તો થઈ ગયું કિલો, પણ થોડીક ખાંડ ઓછી રહી, કેમ ગયરું ખાંડ તો ડાયાબિટીસ થઈ જાય એટલે ખાંડ થોડીક ઓછી રહી. હાલો તો પછી છે ને આ થઈ ગયું રેડી. હાલો પહેલાં બકડિયામાં થોડું ઘી ગરમ કર્યું, ઘી થોડું ગરમ થઈ ગયું ને પછી એમાં છે ને આપણે લોટ નાખ્યો. લોટ કેવાનો હોય?
અડદ.
અડદિયાનો. અડદિયું કેવાનું હોય?
અડદ અડદ.
અડદના હોય. અડદિયું, અડદનો લોટ 1 કિલો નાખ્યો ને અત્યારે છે ને આને થોડુંક ગરમ કરવું પડે ને, કેટલી ઘડી?
શેકવાનું. રાતો થાય તમારે.
અરે વધારે બોલી તમારે છે ને કંઈ સમજાય. લે એ કરી લીધું. લે
એ રાતો થાય ત્યાં શેકવો પડે.
ટૂંકમાં લોટ છે ને સહેજ આમ રેડ ટોન આવી ને એમાં રેડ ટોન રાતો થઈ જાય ને ત્યાં સુધી એને શેકી લેવાનો. તો ભાઈ ફાઇનલી બકડિયું નીચે ઉતરી ગયું છે ને આ હોય ને બકડિયું સાફ કરી નાખવાનું આવી રીતના. ને આને છે ને આમાં એ ને હું છે ને ભાઈ બેઠો બેઠો છે ને આ બદામ, આ બધી કાજુ ને બધું છે ને મોરું એકચ્યુઅલીમાં લખીમાં ને હર્ષા બે છે ને આ બધું બનાવે, એમાં નાખવાનું છે આ ગુંદ.
આમાં ગુણ નાખો કે નવી છોકરી આવ્યો. આખો નાખો નાખો.
તો ભાઈ ફાઇનલી બની ગયું છે આપણું અડદિયું ને અડદિયા એવું હેરાન કર્યા. હા, આની પહેલી વાર અડદિયું બનાવ્યું પછી ને ટૂંકમાં બહુ આકરું થઈ ગયું ને તે આમાં નાખ્યું ત્રાહમાં ત્યાં ડાયરેક્ટ ઢેફું થઈ ગયું. તે વાટકા આ ડાબા આ વાટકામાં ડાબા ગોતવામાં રહ્યા ને કે આખું જામી ગયું. પછી ખેલ થયો. એટલે જો અહીં પેટમાં દુખે અહીં અહીં કોઈ વ્યક્તિ ભાઈ છે ને અડી ગયા પછી આમ ટૂંકમાં મિક્સ તો કરવું પડે ને, મિક્સ ન થતું અહીં જોતું બધું સામાન ભેગું કર્યું હતું. પછી ભાઈ એમરજન્સીમાં આપણે બીજા ડૉક્ટરને બરકવા પડે, એટલે કે એમ પોતે હું આવ્યો પછી આ બધી છું, બાકી તો આ બધી ગાંગડું બકડીયામાં જામી ગયા. લે કાં ખોટું બોલો તો આંખમાં પાણી તો આવી ગયા.
ખોટું બોલો
જો
બહુ મસ્ત છે એમ કહો.
યાદ હું ન હોત ને ભાઈ તો આ અડી ગયું આ દુનિયામાં નહોતું આજે. અડી ગયા ઢેપું છે ને ટોપડીમાં જામી ગયું, જા ટોપડીમાં જોઈ પછી ધોળા ધોળ એ તમારા કામ નહીં જોઈ હું હોય તો જ થાય ઘરની અંદર. પણ તું આંખમાં પાણી શું કરવા જો કેમ જોઈ ખોટું કઈ નથી બોલતો.
તમે ખોટું બોલો એટલે મને બહુ આવડે.
આ ટોપડીમાં સામે નતું ગયું તો વાહ હું ધોળીને જીતી છૂટી. એ એ હાલો ભાઈ, ભાઈને મસ્ત અડદિયું બની ગયું છે, કંઈ વાંધો નથી, એકદમ મસ્ત એવું બની ગયું છે. તો આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈશું, મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બહાર પડી ગઈ ને બધાને લાઈક કરવાનું કીધું. હાલો લાઈક, હાલો ભાઈ લાઈક, બાય બાય. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.